વિશિષ્ટ ગુરુત્વ બળ એટલે કે સ્પેસિફિક ગ્રેવિટીનો અર્થ શું થાય? હું તમને એ કહેવા માંગુ છું કે તેને કેટલીક વખત સાપેક્ષ ઘનતા એટલે કે રિલેટિવ ડેન્સિટી પણ કહેવામાં આવે છે. કોઈ પણ પદાર્થની સાપેક્ષ ઘનતા બરાબર તે પદાર્થની ઘનતા ભાગ્યા પાણીની ઘનતા. પાણીની ઘનતા એક હજાર કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘન છે. ઉદાહરણ તરીકે સોનાની ઘનતા ઓગણીસ હજાર ત્રણસો કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘન છે, માટે સોનાની સાપેક્ષ ઘનતા ઓગણીસ પોઈન્ટ ત્રણ થાય. કેચઅપની ઘનતા ચૌદસો કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘન હોય છે, માટે કેચઅપની સાપેક્ષ ઘનતા એક પોઈન્ટ ચાર છે. નોંધો કે સાપેક્ષ ઘનતાને એકમ હોતો નથી, તે એક ઘનતાનો બીજી ઘનતા સાથે ગુણોત્તર છે, માટે અહીં એકમ કેન્સલ થઈ જશે. તો આપણે સ્પેસિફિક ગ્રેવિટી એટલે કે સાપેક્ષ ઘનતાને વ્યાખ્યાયિત શા માટે કરીએ છીએ? કે જો કોઈ પદાર્થ પાણીમાં તરી રહ્યો હોય તો સાપેક્ષ ઘનતા આપણને જણાવે છે કે તે પદાર્થનો કેટલામો ભાગ પાણીમાં ડૂબેલો છે. ધારો કે તમારી પાસે ઝીરો પોઈન્ટ બેની સાપેક્ષ ઘનતાવાળો એક લાકડાનો ટુકડો છે જે પાણીમાં તરી રહ્યો છે. સાપેક્ષ ઘનતા ઝીરો પોઈન્ટ બે છે, તેથી આ લાકડાના સમઘનના ઘનફળનો વીસ ટકા ભાગ પાણીની નીચે ડૂબેલો છે. જો લાકડાના ટુકડાની સાપેક્ષ ઘનતા ઝીરો પોઈન્ટ છ હોય તો તે ટુકડાનો સાઠ ટકા ભાગ પાણીની સપાટીની નીચે ડૂબેલો હશે. બરફની ઘનતા નવસો વીસ કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘન હોય છે, એટલે કે બરફની સ્પેસિફિક ગ્રેવિટી ઝીરો પોઈન્ટ બાણું છે, માટે બરફના કુલ ઘનફળનો બાણું ટકા ભાગ પાણીની સપાટીની નીચે ડૂબેલો હોય છે. પરંતુ જો આપણે કોઈ એવો સમઘન લઈએ જેની ઘનતા સત્તાવીસો કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘન હોય તો તો તેની સ્પેસિફિક ગ્રેવિટી બે પોઈન્ટ સાત થશે. સમઘનનો બસો સિત્તેર ટકા ભાગ પાણીની નીચે ડૂબેલો છે, પરંતુ પદાર્થ પાણીમાં કેટલો ડૂબેલો છે તેના તમારી પાસે સો કરતા વધારે ટકા હોઈ શકે નહીં. જો પદાર્થ ડૂબી જાય તો પણ પાણીમાં ડૂબેલો તેનો મહત્તમ ભાગ સો ટકા હશે. આમ જો સાપેક્ષ ઘનતા એક કરતા વધારે હોય તો પદાર્થ પાણીમાં ડૂબી જશે. તેનો અર્થ એ થાય કે પાણીમાં પદાર્થનો સો ટકા ભાગ ડૂબેલો છે. સામાન્ય રીતે લોકો જ્યારે પદાર્થની સાપેક્ષ ઘનતા વિશે વાત કરે છે ત્યારે તેઓ તે પદાર્થની ઘનતા ભાગ્યા પાણીની ઘનતા લે છે, પરંતુ ઘણી વખત સાપેક્ષ ઘનતા પાણી સિવાયના બીજા પ્રવાહીની સાપેક્ષમાં પણ વ્યાખ્યાયિત કરી શકાય છે. ધારો કે કોઈક લાકડાની ઘનતા છસો આડત્રીસ કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘન છે. આ ટુકડો તેલમાં તરી રહ્યો છે. તેલની ઘનતા આઠસો પચાસ કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘન છે, તો તમે હજુ પણ તે તેલમાં લાકડાના ટુકડાનો કેટલામો ભાગ ડૂબેલો હશે તે શોધી શકો. સાપેક્ષ ઘનતાના સૂત્રમાં પાણીની ઘનતાની જગ્યાએ તેલની ઘનતાનો ઉપયોગ કરો. તેનાથી આપણે સાપેક્ષ ઘનતા શોધી શકીશું. લાકડાના ટુકડાનો પંચોતેર ટકા ભાગ તેલની સપાટીની નીચે ડૂબેલો હોય છે.